પ્રભતા
થાશે પૂરું, થાશે પૂરું, તારે હેચકનું આમ અત્યારથી ફર્યા વણો ફર્યા ફરીશ તો થાશે પૂરું. છેટે છેટે ફરે હરોતી આવડી ઉમરે તારે ચમ ભેગું કરવા ફરતા હોય? કરપુરું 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 એમ હોલ્યું થાય.
એટલે પણ બોલાવા તાર તો હારી વાણી રાખ, બોલાવા તાર તો તારી હારી વાણી રાખ. તું તો ઠેઠ નો આવો ને આવો ઊંધો ને ઊંધો રહ્યો.
તું છે ને તું છે ને વ્યાજબી રીતે હેડ્યા કર્યો, વ્યાજબી રીતે ઘણો ઉપડીશ ને ઘણો ઉપડીશ ને ઘણો તું ઉપડીશ ને નેસો પડ નેસો પડ મારા સામે તું ઘણો ના ઉપડીશ તું.
આવો પણ તું તો ઠેઠ નો આવો ને આવો ઊંધો ને ઊંધો રહ્યો.
ઠેઠ નો ચેવો છું તને ખબર છે ને? ઠેઠ નો મારો આખા ગામમાં ખબર છે ને તને? અને તને અહીં છેટે છેટે હરકવા નથી જતો ખબર છે ને તને?
તારો તો ત્રાસ છે.
એટલે તું માપે રે, ઘણો ના ઉડડી.
હું ઠેઠ નો તને ભાળું છું, આવો ને આવો ઊંધો ને ઊંધો છો તું, ઊંધો ને ઊંધો છો.
એવો ને એવો રહેવું છે, તારા જેવું થાવું નથી મારે હારું.
તો હવે તારું નેડ એ તને કહું, હવે તો મારે બે બે છોકરા જવન છે અને હવે તો ભાગ છે પર.
ઠેઠ બે બે અલા ભાજા ભાજા બે બે ધોડાઈ ધોડાઈ મારીશ ને ભેગો તને છોડાઈ.
ઓય શું છે? હે
શું છે? શું છે? હે, કેમ કાની કરે હરો?
વેરસી વેરસી તો
ભોરા
બળદેવ
વેરસી વેરસી બટી વેરસી બટી
હે, એટલે આટલા દાડા એમ ને આટલા દાડા કોઈ આ તો અમે નાના હતા. હે, આટલા દાડા નાના હતા એટલે બોલતો તો
બટી બે જપો બટી જપી તો એના જેવું ના થવરાય આપણે.
વધારે ના વિશ્વાસ નામ લીધું છે તમારા ઘરનું તો એમ ને બોલે છે ને હાથનું એમ કહું છું, બોલે છે ને હાથનો આ પાવડા ભેળો પાછો હમણે
રે હેડ બટી તું હેડ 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 ઈ તો ના કાંઈ નથી બોલ્યા, કાંઈ નથી બોલ્યા. હેડ હેડ બટી બટી હેડ તો બટી હેડ
આ કાલનું સપોલિયું મારા સામે બોલી દે અને જે મારા કોલર પકડી દે. વેર છે વેર છે, આ કોલર મોઘા પડાઈશ તને, આ કોલર મોઘા પડાઈશ તને. બોલી હવે તું જોયા આ કોલર ચા પોકે છે.
કાંઈ તો બસ રાખો હરો ને કોઈ ને કરી પૂરો થાક એટલે રાજ રાખું હું એમાં.
બટી હેડો બટી હેડો હેડ બટા
તો તમે ના હો તો ભાદર હમા કરો પ્રો મુંબળ ભાદરો.
બટા મગજ સુધાર બટા.
હા હા,
હું શું કહું છું, આ લાધારામ નો મેળો હવે તો ઢુકડો આવ્યો છે ને.
ભૂકડો આ શ્રાવણ ને જાય છે વળી.
હા ખૂબ ભોળા ભગત હતા, એવા બનીને રેવરાય.
હા ખબર હું
હું એવો બનીને રહું છું, લાધારામ જેવા બનીને રહો બટા. હેડો.
અરે અરે ફોદાર બટા આવતારો ચમ આજ તો અમાર ઘરે ભૂલા પડ્યા?
ફોજદાર કોઈ દાડો ભૂલો ના પડે.
તો ચમ આવવાનું શું કહો?
તમારા દીકરા ઉપર ચોરીનો ઇલ્ઝામ છે એટલે આવ્યો.
શું કહો છે આ ફોદાર?
ક્યાં છે તમારો દીકરો? બોલાવો.
જોઈ વિચારીને બોલો, કંઠા સામે મર્યાદાથી બોલો. અમે ભગત છા અને મારા છોકરો ભગત છે. ભગતના છોકરા કોઈ દાડો ચોરી ના કરે.
આ
મારા છોકરા કોઈ દાડો ફોદાર ચોરી ના કરે.
ઈ ચોરી કરી હોય કે ના કરી હોય, તમે પેલા બારી તો બોલાવો. ક્યાં છે ને ઘરમાં?
અલ્યા વેરશી, એ વેરશી બટા,
હા બાપુજી,
આ શું કે છે ફોદાર? ફોદાર આવીને દેવું ના આવે એવું બોલે હેડો કે ચોરી કરી છે તે એમ કે છે.
કેમ આયા ફોદર અહીં? હે, અહીંના પગ તો અહીં ક્યાં થાય?
આ ના હોય તો હોય આપણે અહીંયા
આવડ ના હોય ને અહીંના પગ અહીં ના થવા હોય.
કે તે ચોરી કરી છે એમ કે છે બટા.
કોણે ચોરી કરી ફોદાર? મોઢું ઉભારી વાત કરો.
ચોરી ચોરી ત્યાં કરી છે.
પણ ચાથી કરી હોય? મેં ચોરી કરી નથી, ચાથી કરી મેં?
આ તો પણ તારો ઘર ફોડી લ્યો હમણાં પાદરું.
આ તો ફોડી ગયો ઘરી, ફોઈ ઘરી ફોડી દે.
ફોળીએ ફોદાર, આ શું તું શિખર કે
મારો બેટો આ તો આને એક જ પૈસા ખાવા છે એમ કરીને.
રા
હે,
દૂધનો દૂધ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
ભલે ફોડતા બેટા.
આ તારા દેવા આવા ફોદાર હોય મુતકું આ તો.
આ પણ રા ફોદાર રા, હે
હે, આ તો આબરૂ ઘટાડા કરે આ તો આવા તો.
પણ ભલે ને ફોડે, આપણે ચોરી કરીને આપણે બિયાવાનું ચા આવે છે બટા?
હા, કરી નથી ને ક્યાં બિયાવાનું આવે છે?
આપણા ઘરમાંથી કાંઈ ના નીકળે.
ફોડવા જો આખું ઘર ફોડા તો.
આખું ઘર ફેદીને આવતી એમને એમ પાછો ના આવતો ને કેવો જે ડાઈશ કન.
હા, જેડા ભલે ને જા હોય જા છે અંદર પૂછી
શું ભલે ને જાઓ હોય, આરે તમારા છોકરાના પરાક્રમ લ્યો, જોઈ લ્યો. આમાં ઘરમાં
શું કે છે આ?
શું છે આ?
શું છે બટા?
દાગીના
તો દાગીના ક્યાંથી લાયા તમે ફોદાર?
આ તો વેરશી બટા હાથા દાગી ના છે.
દાગીના છે આ તો ફોદાર.
આ બટા ચા તું આયો?
આ ક્યાંથી લાયા તમે?
આ હું મારા ગોદામાં લઈને આવ્યો છું.
હા તો એ જ કર્યું છે, એ જ કર્યું છે ફોદાર તમે, એ જ કર્યું છે તમે.
અરે ઈ ચાથી કર્યું હોય, ચોરી ત્યાં કરી છે હેડ.
પણ ચાથી ચોરી કરી મેં કરીને આવે ત્યાંથી મેં કર્યું છે એમ કહું.
હા, એ તો ખબર પડી
બટા ચોરી ના કરે.
હા, એટલે અદાલતમાં ને
જશે અદાલતમાં.
બટા એવું ના હોય.
એટલે ફોદાર
અરે અરે અરે, જય લાધારામ.
જય લાધારામ.
તારા મોઢે કપટી લાધારામ નું નામ ના શોભે.
આ તો તારા મોઢે રાઈશ તું જો ને જબર સંસ્કારી સંસ્કારી ના છોકરા સંસ્કારી જોયો. એટલે હે ગામવાસીઓ, હે ગામવાસીઓ, આ જો આ કપટી સોરન બારી ઘાટો ગામની ભક્તિના નામે આખા ગામને છેતરારા બારી ઘાટો છે.
તું તો અમારા ઘરમાં આવું જોઈને રાજી થાય હરો, ઠેકડો મારે હરો. તારા તો સારું લાગતું હશે. દાદા એમ એવો જે ડાઈશ કન.
એ લાધારામ.
લ્યો
ફોદાર ખોટું કર્યું.
બેસાય.
હા ફોદાર તમે
ખોટો ખોટો ખોટો, હજી ખોટો, હજી માની ગા.
ફોદાર પણ મેં ચોરી કરીને ચી રીતે માનું? તમે કોકની વાત અમારી ષડયંત્ર રચ્યું છે તમે આ બધું.
હા તો આય તું બેસ, અને તને હું છોડવાનું નથી.
આ તમારું આ તમારું કોઈક ષડયંત્ર રચેલ રચેલ છે આમાં ફસાવા માટે.
હા ષડયંત્ર.
અમન ચોરી કરી નથી વિચારી રહ્યો માનો.
હા તો આય બેસ તું.
હાલો બેઠા તમે.
તમે એ ચડે ચડે આવી ગયા.
ખોદા હજી એક ઊંધો માની દો, મારો છોકરો ચોરી ના કરે ને એને છોડી ગયો.
હા, એનો બાપ હોય ને એ એમ જ કહે કે મારો છોકરો ચોરી ના કરે. તમારો છોકરો ચોરી કરી છે અને તમે છે ને કાયદા કાનૂન વસે ના આવો ને તમને અંદર પૂરવા પડશે.
પણ બટા ચોરી નથી કરી, ના કરે, મને વિશ્વાસ છે.
આ તો વિશ્વા હોય તો તમે દો અહીંથી વિશ્વા લઈને.
તું એમ તો ને એમ માને, ચોરી ના કરે લ્યા. જય લાધારામ, જય લાધારામ. આ પોલીસ વાળા તો મારા છોકરા વેરશીને જેલમાં પૂર્યો. આ પોલીસ વાળા તો છોડે એમ નથી. હવે લાય મારા મોટા છોકરા બળદેવ કન જાતા હું, એ પારકી મજૂરી કરે છે પણ તોય લાય કેવું તો પડે, એના કન જાતો હું. જય લાધારામ. બળદેવ
અરે બાપુજી આવો રા.
ઓય બટા,
હે પણ તમે શું કેમ આયા? મન ફોન કરો તો હું આવો તો ચમ હેરાન છે તમે વરહાળા ના આવા
વરહાળા વરહાળાનો દબતો નથી, મચ મચ કરે છે.
મથવું તો પડે ને. હે પણ મન ફોન કરો તો હું આવો તેમ કહું છું. હે
બટી તારા ભાઈ નાના વેરશીને જેલમાં પૂર્યો.
વેરસી ને કોણ હે?
હોય કે ચોરી કરી પોલીસ એમ કે.
અને ચમ ના કરે વેરસી? મારો ભાઈ નાનો છે, હું સારી રીતે ઓળખું, ના કરે છે.
હું એ જ કહેતો હતો કે વેરશી ચોરી ના કરે, પણ આપણા ઘરમાંથી દાગીના નેહર્યા હોય તે પોલીસ લીજી વેરશી જેલમાં બટા.
હા વેરસી ચોરી કરતો હશે? હા દાગીને ના. હે બાપુજી એના કહ્યું છે આમ રવનીએ ભેળો થઈને કોઈ સંગ ખોટો નથી કર્યો ને એને પાછું આવું કર્યું નથી ને.
હા ના, કોઈ જવાનિયા ભેળો નથી ફરતો ને એવો નથી હતી.
હે હા આજકાલના રવનિયા પાછા ખોટા બગડ્યા છે આમ પાછા
ના, પણ એવો કોઈના રવાડે નથી ચડ્યો, કોઈના સંગે નથી હેડતો.
નથી થઈ ગયો કરે તો ના સંગ કોઈ નો આવો.
કેમ કે હું કનેરો એટલે મન ખબર હોય ને,
હા અને આવું કામ તો વારસી મરી જાય તો ના કરે. હું તો કહું.
આ નક્કી કોકનું ષડયંત્રણ હોય ને એવું બટા લાગે છે, એટલે તારા કન આવ્યો.
હા હા તો નચિયા એ જ છે ગામમાં કોકને ખટકતા છે આપી એવું તે કાંક.
આ એવું કંઈક લાગે છે બટા, એટલે તારા કન આવ્યો છો.
હેડો હેડો હું આવું હવે, આપણે ધૂમ હવે બેસી છૂટો કરાવો જેલમાંથી.
આ હેડો હારો.
કેવી લાગે છે જેલની હવા?
તો તો નચિયા તારું ષડયંત્ર છે એમ ને?
હા હા, મેં જ કર્યું છે આ બધું, હું જ કરું હર્યો થાય કરી નાખો.
હા બારી આવજે એકદમ હેડતા તને બારી આવજે કોઈ તને બતાવી નાખ હું શું કરું.
અને હજી તો આ કોલેજ પોકાઈ તું હોય
કોલર તો ગમે ત્યાં પોકે પણ તને પોકાડી મેરી હું આવીશ બારી આવીશ હું બારી તું બસ રેડી પૂરો.
પડ્યો ને જેલમાં. છૂટવો ના દો યાર,
એ કહેવાનું કામ તમારું નહીં, એ કામ મારું છે. તમે તમારું કામ કરો તો.
ગામનો માથાભારી ડોન જોવે તો બે ચાર આલીશ, પણ છૂટવો ના દો યાર.
અરે આ બાર ગામના વાસી મારા ગામમાં ક્યાંથી?
શાના બાર ગામના?
તાર બાર ગામ રોય એટલે બાર ગામના જ કહેવાય.
હે, એ તો ખાલી બાર ગામ રેવા જ્યાં છે, રેવા જ્યાં ના ખાલી બાર ના વાસ ના થઈ ગયા. અને પાછા આ આ આ ગામના છો અને એવા ને એવા પેલા હતા કે ને ઈ નહીં છો, ઈ નહીં હાથમાં છે હજી તો.
એવા ને એવા ને એવું ને એવું હશે તો પાછો આ પ્રાપ્તો છે જમો રાજી ભાઈ છોડાવવા આયા છોડાય પરો જા ભાઈ.
ફોજદાર સાહેબ, ફોફો ખોરા કેમ?
હા, તમારા જેવા ખેડૂત આવે ઈ કાં બીજું શું કરે?
એ તો ભલે ખોરા, હું શું કહું છું, આ મારા ભાઈને તમે જેલમાં શું પૂર્યો છે?
તારા ભાઈએ ચોરી કરી દાગીના પકડાયા.
ના કરે ફોજદાર સાહેબ, કોઈ દાડો ના મુક મરી જાય તો મારો ભાઈ આવું કામ ના કરે એમ કહું છું.
ભાઈ તો હું અદાલતમાં લઈ દઉં એટલે પછી મેલી દઈશ.
ક્યાં મિલી જશો તમે અદાલતમાં? તમે તો આમને બેઠા છો આમને.
તારીખ તો આવવા દે.
હે, તારીખ છે શું કરો? તારીખ તારીખ ચાલ આવે અને મારા ભાઈ કેમ દાડા અંદર રાખવાનો છે તમારે? નીકળ લાવો મારો બધો હેડો. હે, ચોરી કરીને તમે આમ તો લાવી જેલમાં ખાઈ છે
આ તો પણ તારા ભાઈને પૂછી લે, તારા ભાઈને પૂછી લે.
વેરશી. હા મોટા ભાઈ બળદેવ, હા હું ચિંતા ના કરતી, તો જેલમાં તમે છોડાઈ જઈશ હું. તમે તો મને છોડાવશો એ વાત સાચી છે, પણ આ બધું કરનાર ને એ પ્રભતો છે. હે, શું કીધું? તો આ બધું પ્રભતાનું કાવતરું છે એમ ને? આપણી સાહેબ જો ખોદા જો,
અલ્યા એવા તો ચેટલા એમ કે કે મેં પકડાયો છે, તારા ભાઈને મેં રંગે હાથે પકડ્યો છે, એ હવે મેળ ના આવે.
પણ તમારે કઈ કરવું જ નથી ને, બેઠા બેઠા ફોફો ખાવા છે એમ બેસીને. આમ કરો ગામમાં જઈને તમે ખબર પાડો કે શું છે આ બધું મામલો આનો.
ખબર તો એ અદાલતમાં પડશે. અને તું હવે જા ભાઈ સાહેબ.
હે, વગર કામ કરે ત્યારે નથી ખબર પડશે, વગર કઈ લે.
કઈ યાદ આવ્યો
પણ કઈ કર્યું હોય તો યાદ આવે, કઈ નથી કઈ મોટું કઈ શું શું કર્યું, કઈ શું કર્યું, યાદ આવ્યું યાદ આવ્યું, આખો દાડો એક જ સવાલ.
તો તો તું અહીં બેસી રે, તને હારે ને હવાર ખાવા નથી હાલવાનું.
પણ ના તમારે ખાવા. હે, આ તો કેમ છે ખાવાનું ન મળે? અરે વાહ વાહ, આ શું પ્રભદા,
શું થાય છે આમ રાડ્યો કરતો આવ્યો છો મારા ક્ષેત્રમાં?
તે મારા ભાઈને કાવ તો કરીને જેલો જેમ પુરાયો છે
તારા ભાઈએ મારા કોલર આની જગ્યાએ પકડ્યા અને આના કોલર કેટલા કાંઠા પડે તું જાણે.
એમ?
ઓએ ક્યાં વાતમાં આવ્યો છે? હા,
અરે
ઠેગાણું કરવા આવ્યો છે એમ ને?
ઓએ ઢેંગાણું કરવા આવ્યો
બરાબર. લાકડીયું ખેલવામાં તો હું સિત્તેર વર્ષથી પાયલોટ, વર્ષોથી પાયલોટ, સિત્તેર વર્ષનો થઈ ગયો.
એમ? બરાબર, તો આ થઈ જાય. હા
ઠેઠથી લાકડીયું નાનચો કરતો આવડો તારનો લાકડીયું ખેલી. એટલે આમાં તો હું કોઈને પોકવા જો. તારે તો એ શોખ હોય તો લાય પૂરો કરો કરો.
એમ તો થઈ જાય. લે હા, ઉભો થા, થા, ટાઈમ નથી મારા કન, ટાઈમ નથી.
એટલે રાખીશ તો ના રાખું, ના તો ના રાખું, ના રાખું આ તો એને
તને રાખું, તને રાખું, તને ના રાખું, તને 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 ફોદાર
મને
નથી
ફોદાર
મને ખબર હતી કે તું ડાયરેક્ટ પ્રભતા કનાય છે એટલે હું આવ્યો. ચમ આને મારે?
રાખવો નથી આન ફોદાર.
પણ ચમ મારે છે તો એને?
મારા ભાઈ જેલમાં પૂરા હણ કાવતરું કરીને સબૂત થઈ ઈ રહ્યો, સબૂત થઈ ખુદ રહી.
આ શું સબૂત? આ કોઈ ગમે એ માણસ કે મેં તારા ભાઈને રંગે હાથે પકડ્યો.
રંગ હાથ પકડ્યા પણ આના કાવતરા પકડ્યા.
આપણે અહીંયા પોતે અદાલતમાં આવીને કે કે મેં પુરાયો છે તો મનાય, એમને એમ ના મનાય.
માન છે આદન કાંઈ માનવું પડશે એને.
માણસ તો ગમે એ કે. હા, એ અત્યારે હેડો,
મારી મારીને મનાય છે એને પાઠાઈને.
ફોદાર ના ચાલે હો, ફોદાર ના ચાલે આર્યું.
તમે તમારું કામ કરો.
હું તો મારું કામ જ કરું રે, મારું કામ જ આ છે ફોદાર. ઠેઠથી તને ખબર તો છે ને, ફોદાર ને હોદાર લેતા પાછું સમક્ષ ગોળો એને મારા ખેતરમાં આવીને દાદાગીરી કરો છો. બીજું નવું ના હોય મારા ખેતરમાં.
એને આવો.
ના ફોદાર ને હોદાર લેતા પાછો ધોડતા ખોટા લાગશો હોય. મારા હિજરે તો મારા હામાં થાય.
બાપુજી
બળદેવ આય આય, શું કીધું?
બાપુજી માર બેટું વેરસી કાંઈ છૂટે એમ લાગતો નથી હો.
ચમ એમ?
આમાં ગામના લોકોએ કાંઈક ષડયંત્ર રચ્યું છે ને ગામના લોકોએ આ ભેડા ભીડા આવ્યા ને છૂટવા જે એમ નથી વેરસીને ગતું.
મને ખબર છે નક્કી કોકનું કાવતરું છે એટલે આમ થાય નો કામ થાય નહીં.
એમાંય પાછું એમાંય પાછો પોલીસે રંગે હાથ પકડ્યો છે ને સબૂત થઈ ગયો દાગીનાનું નથી કાંઈ બાપુજી મેળાવે એમ.
તો હવે એક કામ કરી બળદેવ, મને લાધારામના મંદિરે લઈ જા, એ જઈને માથું નમાવું.
હા બાપુજી હેડો લ્યો અહીંયા જીતો હેડો.
જય લાધારામ, જય લાધારામ.
જય લાધારામ, જય લાધારામ. બાપા આ છે લાધારામનું મંદિર, લાધારામ બાપુ.
હા, વાહ, જય લાધારામ બાપા.
જય લાધારામ બાપુ.
જય લાધારામ બાપા, એ અમો હમો લમણો રાખજો બાપા. જય લાધારામ.
બાપા, આ સદારામ બાપાનું મંદિર છે.
એમ?
હુએ.
જય સદારામ બાપા.
જય સદારામ બાપા. બાપા, આ છે હનુમાન દાદાનું મંદિર.
હા,
આ વર્ષો પહેલા લાધારામ બાપુ અહીં ભક્તિ કરતા પૂતની, અહીં પૂજા કરતા પૂતી.
આ પૂજા કરતા એમ ને? વાહ લાધારામ વાહ. જય હનુમાન દાદા, જય લાધારામ, જય મહાદેવ.
ભાભી ભગતડાને આવો ને તો એવા હેરાન કરવાની મજા આવે છે કઈ. અને તો મન થાય છે કે આવા ઢોગી જે ઢોગ કરતા હોય ભગતડા હોય ને તો ધોળાઈ ધોળાઈને મારું. હજી તો મોરી ભગતડાને ચીડે ધોકો લઈને ધોળું એમ થાય. મજા આવે તો આવા હેરાન કરવાની. તમા શું બના આધાર આવ્યા છે? આ દેખાતો કેમ નથી મારું બેટું? આધાર આધાર એવું કેમ લાગે? આ તો કશું દેખાતું નથી. આ તો બધી રાત ચમ થઈ ગઈ? કશું દેખાતું કેમ નથી? લા ભાળું અધારે અધારું છે. મારું બધું કઈ આ પગતડાનું કઈ ટોટું નથી છે ને, કમળ નથી પીડે ને? આ કશું દેખાય ને? આંસુ થોડી થોડી થાકો થાય. આ ભગતડાને કદાચ કઈ ઘણો હેરાન કરી ગયો ને એમાં કઈ ટોટું બોલી ગયો ને એમાં કઈ નથી મેળાય ને? હે, અવળું નથી પડ્યું ને કઈ? લાવતી ખબર પાડી આવું ભગતડાને કરી. આ તો અશુભનું હે, અશુભનું આવું ના થાય કોઈ દાડો. ચમ આમ જોયું છે? આ ઘણા ફીર રાચો એમ લાગે છે. લાવા છે ભગતડાની.
有人。
ભગત,
પરબતા
હું આધળો થઈ ગયો
તો શું કરો મો?
એટલે આવું કદાચ કાંઈ પરાક્રમનું તમે અડપલું કર્યું હોય ને કાંઈ એના નડતરમાં શું હોય?
એટલે આ વેરસીન જેલમાં પુરાયો એનું એમાં કઈ તારું હાથ છે?
પકડ્યો કોલર કોલર
એટલે આ કોલર હાટે ત્યાં આવું કર્યું તું એમ ને?
કોલર ન
પરબતા પરબતા ત્યાં કોલર હાટે આ દાગીના અમારા ઘરમાં તે મેલ્યા હતા.
કોલર નડ્યા.
પ્રભતા તું તો આંધળો ને, તું તો લંગડો થવો હોય, તારા તો પગ ભાજી જવા હોય, તું આજે હાથો ચમ ફરે હરો? હું એમ કહું તો આમાં ગરીબોને આમાં ભગતના ઘરે આવા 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 આરોપ લખાવે છે, જેલેમ પુરાવે છે. શરમે આવવી જોઈએ તને. આવો ને આવો વધારનો વધાર રહ્યો
આ ઈ તો એડો ઠીક છે, પણ હાલો ચમચમ થયું એનું કા કરી આલો તો ભગત.
હાદો.
તમે તો ભગત કેવરો ને, તમે તો બધાને માફ કરનારા કેવરાતા હશો ને. તમારે તો મન મોટું હોતું હોય છે ને.
અમારા તો મન મોટા છે, નકર તો ચારે જેડાયો હોત તને આ ઊભો જ ના રહેવા જો મારે આંગણે. મન મોટા છે તાર તો એમને હાથો ઊભો થો ને જેડા ઉભરો. અને તારે હાથું જ થવું હોય તો ફોદાર કને જઈ અને તારો ગુનો કબૂલ કર, મારા છોકરાને જેલમાં તો છૂટો કર, અને કોક દાડો ટાઈમ મળે ને તો લાધારામના મંદિરે જઈને માથું નમાવતી હાથો થઈ દઈશ. દા છૂટલ.
એમ ને
અને આવું કોઈ દાડો ખોટો ષડયંત્ર રચતો ને નકો એમનો તો પગ ભાજી પરા મોદ
સારું, હું હું તો રહ્યો પોલીસ થાણે
ખૂટલ તેમાં. આ ગુનો કબૂલ કરીને મારા છોકરાને છૂટો કરાય.
કબૂલ કરું, સારું થઈ જશે
હવે હાથો થઈ જઈશ તો તારા લખણ.
સારું. અને પછી આવું હારો થઈ પાછો
આ શું કામ છે તાર?
તમે બે બાપ ચિત્રો ને હું ચારે લાધારા મેં લઈ આવું.
હારું દાસ દા. આ આ દો આ આધળો થઈને આવે, આધળો થઈને આવે ને તું તો ખૂટલ. જય લાધારામ.
તમે ડોન ને?
ફોદાર
હા, તો ડોન તમે આધળાચાર થઈ ગયા.
આ એ બધું છોડો, હું કોઈ એટલું કરો.
હા હા, બોલો, ફરિયાદ કરવી છે?
ઓલા ભાઈ છોડી
ચાને વેરસી ને?
આ જેલમાં પૂરી. હા,
હા, ચમ સોડો બોલો.
હું હાથો છો શું
હા, પણ એટલે ચમ છોડી મેલો એમ?
એટલે એના ગુના બધા છે ને એ મારા ઉપર લાખો અને પોતે નિર્દોષ છે.
હા,
ભગતના છોકરો છે, પોતાને ચમત્કાર થઈ એટલે પોતાના છોકરો છે, પોતાને છોડી.
એમ ના ચાલે, કોઈના ગુના કોઈ ઉપર ના લખાય.
અરે પણ મેં હું કબૂલ કરું રહ્યો કે આ મેં કર્યું છે બધું, હું મિલી આવ્યો છું દાગીના એના ઘરમાં.
એટલે શું કબૂલ કર્યું? બરાબર, દાગીના તમે મેલ્યા હતા એમ?
હમ કાવતરું કાવતરું કર્યું એને ફસાવા કાવતરું કર્યું, કબૂલ કરું ને પોતાને છોડી મેલો.
હા, આ તો હેડો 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 હેડો.
આ બે તો સાહેબ હા, એ જગ્યા હવે તમારે લેવાની છે.
આટલે
વળી આવ્યો,
આ
ઈ વળી એમ આવ્યો છે, હું એમ છે તે ગુનો નતો કર્યો, તારા ઘરમાં દાગીના એણે નાખ્યા હતા.
વળી આવ્યો છે. અરે હા, તો કીધું તું મેં ખોદે કીધું તું એટલે કેમ તું માનતો તાર તું એમ કરું હે?
હા, પણ એ ટાણે હવે એણે હાસી કબૂલ કર્યો એટલે મેં માન્યો,
કેમ તે માસી કરું કર્યું? આ આ માને અરે હે
એટલે કાંઈક હાથડા છે એવું લાગે.
આંધળા છે આપણે.
હા
હવે તમે બારી દો
હા,
અને અમે અંદર રહો.
અંદર રો અને રોટલી ખો ખાવાની મળે તો ને કાંઈ તો એ નસીબ નથી. કેમ તેમ માન્યા?
હું હું અંદર રહું છું, તમે બહાર દો.
હા, ઈ તો ઈ તો હું ને કીધી પણ ચમ
બધો ગુનો કબૂલ કર્યો છે અને બાપુ કહેતું કે છૂટી ના આવે પજે લાગવા આપણે તૈડી જવું લાધારામ પજે લાગવા બાપુજી કહેતા તમારે.
ક્યાં ક્યાં કેમ? હા, ઈ તો હે આ ખોટું કર્યું એનું પરિણામ તો મળ્યું ને તમને.
હા, હવે તમે દો હટ એટલે હું હટ મારો.
હે, પણ આવું ના કર્યું હતો હે, અમારી બદનામી કરો તમારે આવું ના ના કરાય પહેલથી. અને હવે ભોગવો ના તારે હવે હેડો પોતે હો આ સર્વિસ કરો તમે હવે, તમારી સારી સેવા હોય ને સેવા કરો પોતાની હવે.
હા, હવે તમે તો હવે હા સેવા હાથડાની શું કરો? તમે ગુનો કબૂલ કર્યો છે એટલે હવે અદાલતમાં લીધા વગર ડાયરેક્ટ મોટી જેલે મેલી જશે તમે. બેહો અત્યારે.
વધારે તો થોડો થોડો દેખાયો, થોડું થોડું દેખાવ તો મળ્યું છે. અમે આકાશ તો નથી કરી, કદાચ કાંઈ આકાશમાં ઉડ્યું હોય ને વળી નીકળી ગયું હોય એવું કાંઈ ના ના, પણ હા હાવ બંધ થઈ ગયું તું, વળી થોડું થોડું દેખાય તો નથી.